ભરૂચના પૂર્વ એસપી રાજેન્દ્રસિંહ ચુડાસમાને DIG તરીકે પ્રમોશન. કાર્યદક્ષતા અને નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ, ચોમેરથી અભિનંદનનો વરસાદ. નવા નાયબ પોલીસ મહાનિરીક્ષક તરીકે રાજેન્દ્રસિંહ ચુડાસમાની પસંદગી કરવામાં આવી છે. અગાઉ ભરૂચના પોલીસ અધિક્ષક તરીકે નોંધપાત્ર સેવા આપનાર અધિકારીને બઢતી મળી છે. આ સમાચારથી પોલીસ દળ અને જાહેર વર્તુળોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે અને તેમને ચારે બાજુથી અભિનંદન મળી રહ્યા છે. ભરૂચ જિલ્લાના પૂર્વ પોલીસ અધિક્ષક અને એક કાર્યદક્ષ અધિકારી તરીકે જાણીતા રાજેન્દ્રસિંહજી ચુડાસમાને પોલીસ વિભાગમાં નાયબ પોલીસ મહાનિરીક્ષક તરીકે બદલી આપવામાં આવી છે. તેમની આ પદોન્નતિથી પોલીસ બેડામાં અને ખાસ કરીને ભરૂચમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ચુડાસમા સાહેબને આ સિદ્ધિ બદલ ચોમેરથી અભિનંદનનો ધોધ વરસી રહ્યો છે. રાજેન્દ્રસિંહજી ચુડાસમાએ ભરૂચના એસપી તરીકેની તેમની ફરજ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા, ગુનાખોરી નિયંત્રિત કરવા અને જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અનેક પ્રશંસનીય કામગીરી કરી છે. તેમની કાર્યશૈલી, નિષ્ઠા અને પ્રતિબદ્ધતા હંમેશા ઉડીને આંખે વળગી છે. તેમણે તેમની ફરજોનું પાલન અત્યંત પ્રામાણિકતા અને સખત મહેનતથી કર્યું છે, જેના પરિણામે તેઓ લોકોમાં એક આદરણીય અધિકારી તરીકેની છાપ ઊભી કરી શક્યા છે. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સહકર્મીઓ અને ભરૂચના નાગરિકો તરફથી તેમને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. સામાજિક સંગઠનો અને રાજકીય આગેવાનોએ પણ તેમની બઢતીને આવકારી છે અને તેમને શુભેચ્છાઓ પાઠવી છે. આ પદોન્નતિ તેમની અત્યાર સુધીની ઉત્કૃષ્ટ સેવાઓનું પરિણામ છે અને તે ભવિષ્યમાં પણ તેઓ વધુ જવાબદારીઓ સાથે ગુજરાત પોલીસ દળને મજબૂત બનાવવામાં ફાળો આપશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. રાજેન્દ્રસિંહ ચુડાસમાની DIG તરીકેની નવી ભૂમિકા માટે સૌ તેમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. રાજેન્દ્રસિંહ ચુડાસમાની આ પદોન્નતિ પોલીસ દળમાં તેમના યોગદાન અને સમર્પણને માન્યતા આપે છે. તેમનું નવું પદ તેમને રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુધારવા માટે વધુ વ્યાપક ભૂમિકા ભજવવાની તક આપશે.